એસપી સાઇન ગોતેશ ને સિલેક્ટેડ નંબર વાળી એવી જો 99 98, ત્રણ નવા છે અને એક નથી આવી, બે આવી. મારા કલેજ આખી રીલ જો પેલા એકવાર.
नहीं, मैं नहीं मानता।
હાલો મિત્રો, તો સ્વાગત છે જનતા ઓટો ઉના. મિત્રો, નવી એસપી સાઇન લેવા જાવ છો મિત્રો હોન્ડા વાળાની, પણ નથી મળતી, નવી પણ વેટિંગમાં આવે છે. કઈ વાંધો નહીં, તમારો ભાઈ એસપી સાઇન લઈ આવ્યો છે, એમાં બી સિલેક્ટેડ નંબર છે. ફટાફટ તમને સમજાવી દઉં મિત્રો. પેલી એસપી સાઇન છે 2022 નું મોડલ મિત્રો, સાવ ઓછી હાલેલી ગાડી છે મિત્રો. એમાં પણ રેડ પટ્ટાવાળી છે, જે કલર ડિમાન્ડમાં રહી છે, નવું પણ વેટિંગમાં આવે છે મિત્રો. 75ની ઉપર એવરેજ આપે છે મિત્રો. 125 સીસીમાં પહેલી વાર આવી ટેકનોલોજી નીકળી છે કે 125 સીસીમાં 75 અપ એવરેજ આપે છે. વિથ ડિસ્ક બ્રેક વાળી છે મિત્રો. બહુ મોંઘી નવી થાય છે, તમારે ખર્ચવાની છે માત્ર ને માત્ર 70,000 રૂપિયા બોસ. પછી બીજી એસપી સાઇન છે મિત્રો, એ તો કાયદેસર કલેજો છે. 99 98 મિત્રો, ત્રણ નવા, એક અઠ્ઠો, સિલેક્ટેડ નંબર બોસ. એમાં બી grey colour with disc brake, જોરદાર કન્ડિશનની ગાડી છે મિત્રો. કિંમત રહેશે માત્ર ને માત્ર 78,500 બોસ. બંને ગાડી જોરદાર છે, બંને ગાડીમાં ભાઈની જવાબદારી મિત્રો. ઓલ ઓવર ગુજરાતમાં ડોક્યુમેન્ટ ઉપર પણ લોન થશે, ક્રેડિટ કાર્ડ ઉપર પણ લોન થશે મિત્રો. ન સમજે તો યુટ્યુબ ચેનલમાં જાઓ, બધી જ ડિટેલ્સ મળી જશે. તમારો ભાઈ બેઠો જ છે જનતા ઓટો ઉના.